તો કેમ છો બધા મિત્રો? તમારું આપણી ચેનલમાં સ્વાગત છે. બધા મજામાં ને? તો અત્યારે ફિલહાલ અત્યારે આવી ગયો છું હું ગવીથરથી ને આપણા ગુરુની વાડીથી મિત્રો. અહીં કપાસની અંદર અત્યારે તો દવા છાંટું છું અને સવારમાં બહુ મોડું થઈ ગયું અહીંયાથી આવવામાં, અને અહીંયાનું કંઈક મહેશભાઈની વાડી આપણે તમને ના બતાવી ગયા એમાં દિલથી સોરી, કેમ કે હું બહુ મોડું થઈ ગયું હતું અને આવવામાં પણ બહુ મોડું થયું, કેમ કે બહુ સેટું છે એટલા માટે. અને આપણે ફટાફટ વહી આવ્યા. તો કાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો, કેમ કે બહુ મસ્ત હતું. નવરાત્રિ જોવા ગયા હતા અમે ને એ બ્લોગ આખો ઠેંડ સુધી મતલબ પૂરો જોજો મિત્રો, એટલે તમને ખ્યાલ આવી જાય અમે ક્યાં ગયા હતા. અને આ વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ લાગીને, કેમ કે આમાં આપણે ઘણી બધી વાતો કરશું અને ઘણું બધું તમને બતાડશું આપણી વાડીમાં શું શું વાવ્યું છે. તો ફાઇનલી દોસ્તો, અમે નીકળી ગયા છીએ આપણે મકાઈની અંદર ખાતર નાખવા માટે. મિત્રો, તમને બતાડશું ખાતર કેવી રીતે અમે નાખીએ છીએ અને કઈ કઈ ઠેલીએ નાખીએ છીએ. પાંચ ઠેલીએ છે મિત્રો. અને જઈને બતાડીએ આપણા ખેતરમાં લોટાવીટર હાલે છે એ પણ તમને બતાડશું, ખાતર નાખીએ એ પણ બતાડશું મિત્રો. તો ચાલો વીડિયો આગળ બન્યા. દોસ્તો, આ અમારા ખેતરની અંદર લોટાવીટર મારે છે મિત્રો. ખાલી આટલું જ બાકી છે અહીંયા સુધી અને આ કપાસ સુધી તો આ બાજુ તો હાકી દીધું. અને હાલો મિત્રો, તો આપણે જઈએ ફટાફટ અંદર ખાતર નાખો. તો તો દોસ્તો, આપણે આ મકાઈ છે, આની અંદર આપણે ખાતર નાખવાનું છે. આ મકાઈ છે, થોડોક જોઈ લ્યો શોર્ટની અંદર. તો દોસ્તો, આ છે અમારું કંઈક ખાતર આવું જોઈ શકો છો.
તો દોસ્તો, આપણું મસ્ત મજાનું ખાતર ભેળાઈ ગયું છે આખું અને હવે નાખવાનું વારી આવી છે મિત્રો. આ મકાઈ છે, એમાં આપણે નાખવાનું છે. તો હાલો ફટાફટ હું નાખી લઉં ને ફરી મળીએ મિત્રો. ફાઇનલી દોસ્તો, આપણી ઠેલીઓ આવી ગઈ છે બીજી, આમાં પૂરી થઈ ગઈ એટલા માટે લાવવાનું હતું, લઈ આવ્યા. અને અહીંયાથી માંડીને આ વાડ સુધી હજી બાકી છે નાખવાનું, તો ત્યાંથી લઈએ. મિત્રો, મસ્ત મજાનું ખાતર આપણે ભેળવી નાખ્યું છે અને મમ્મી પપ્પા આપણે નાખે છે. તો આપણે હવે નેક્સ્ટ મળશું, કેમ કે આપણે વીડિયો ઘડી ઘડી નથી બનાવી શકતા, કેમ કે કામ છે અને એક આપણે ખાતર નાખવાનું કામ આવી ગયું. હવે આપણે ધોરિયો કરશું ત્યારે મળશું મિત્રો. તો ફાઇનલી દોસ્તો, આપણું ખાતર હતું એ બધું નખાઈ ગયું છે અને હવે આપણે નાહી લેવું બહુ પડશે મિત્રો, કેમ કે આપણે ગરમી ગરમી થઈ ગઈ અને ખરા બપોરે આપણે ખાતર નાખ્યું એટલે વધારે ગરમી થાય, એટલે આપણે નાહી લેશું પહેલાં, પછી આપણે ધોરિયો કરશું અને પછી આમાં પાણી વાળવાનું છે મિત્રો. તો આજ લગભગ ધોરિયો જ બનશે, કાલ આપણે પાવાનું રહેશે. કદાચ જો આજ પાવાનું હોય તો તમને હું વિડીયોમાં બતાવી રહીશ મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. દોસ્તો, શું કરી રહ્યા દોસ્તો? આપણે ધોરિયો બનાવવાનું કેન્સલ થયું છે, પાણી વાળવાનું કેન્સલ થયું છે. અને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આખો દી અમે આ જ કામ કરીએ છીએ અને તમને ભાઈ ક્લિપ પર દયા આવતી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જાજો મિત્રો. Bye bye.